EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના પહાડ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. તેમાં તમામ જીતેલા સભ્યોએ ચૌહાણ રૂપસિંહભાઈ ફતેહસિંહભાઈને ટેકો જાહેર કરતા બિનહરીફ વરણી થતા ગ્રામ પંચાયતના લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પહાડ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ વરણી કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયત પહાડમાં તમામ જીતેલા સભ્યોએ ચૌહાણ રૂપસિંહભાઈ ફતેહસિંહભાઈ ને ટેકો જાહેર કરતા ચૌહાણ રૂપસિંહભાઈ ફતેહસિંહભાઈ બિનહરીફ વરણી થતા એકબીજાને ફુલાર પહેરાવી, ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી નવા બનેલા ડેપ્યુટી સરપંચને ગ્રામજનોએ સ્વાગત કરી વધાવી લીધા હતા અને ગ્રામજનોએ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને ઉજવણી કરવામાં આવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.